Arvind કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગને લઈને કરવામાં આવેલી જનહિતની અરજીને દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે. કોર્ટે પદ છોડવાનો નિર્ણય કેજરીવાલ પર છોડ્યો છે. કોર્ટે મહત્વની ટિપ્પણી કરતા કહ્યું કે કેટલીક વખત વ્યક્તિગત હિતથી ઉપર રાષ્ટ્રહિતને રાખવું પડે છે. મહત્વપૂર્ણ છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ લીકર કૌભાંડ સાથે જોડાયેલા કેસમાં જેલમાં બંધ છે. તે જેલમાંથી જ સરકાર ચલાવવા માંગે છે. એક્ટિંગ ચીફ જસ્ટિસ મનમોહન અને જસ્ટિસ મનમીત પ્રીતમસિંહ અરોરાની બેન્ચે હિન્દુ સેના પ્રમુખ વિષ્ણુ ગુપ્તા તરફથી દાખલ કરવામાં આવેલી પીઆઈએલને ફગાવી દીધી છે. ગુપ્તા કેજરીવાલની મની લોન્ડરિંગ કેસમાં ધરપકડનો હવાલો આપતા પદ પરથી હટાવવાની માંગ કરી હતી. કોર્ટે જનહિતની અરજી પર વિચાર કરવાનો ઇનકાર કરતા કહ્યું કે તે કેજરીવાલનો મુખ્યમંત્રી પદે રહેવાનો વ્યક્તિગત નિર્ણય હશે. કોર્ટે કેજરીવાલ પર નિર્ણય છોડતા કહ્યું, ક્યારેક ક્યારેક વ્યક્તિગત હિતને રાષ્ટ્રના હિતના આધીન રાખવું પડે છે. કોર્ટે કહ્યું કે તે આ મુદ્દા પર નિર્ણય નથી લઈ શકતા કે તે દિલ્હીના ગવર્નર અથવા ભારતના રાષ્ટ્રપતિએ કરવાનો છે. કોર્ટે કહ્યું, અમે કેવી રીતે જાહેરાત કરી શકીએ કે સરકાર નથી ચાલી રહી? એલજી આ નિર્ણય લેવામાં પૂરી રીતે સક્ષમ છે. તેમણે અમારા ગાઈડન્સની જરૂર નથી. અમે તેમને સલાહ આપી શકતા નથી. કાયદા અનુસાર તેમણે જે કરવું છે તે કરશે. કોર્ટે એમ પણ કહ્યું કે અરજીનું સમાધાન એલજી અથવા રાષ્ટ્રપતિ પાસે છે. કોર્ટે કહ્યું કે અરજી કરનાર તેમને પ્રાર્થના કરી શકે છે. ત્યારબાદ ગુપ્તાએ પોતાની અરજી પરત ખેંચી લીધી હતી. મહત્વપૂર્ણ છે કે અરવિંદ કેજરીવાલની કથિત લીકર કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરાઈ છે. તેઓ તિહાડ જેલમાં બંધ છે. 1 એપ્રિલે કોર્ટે તેમને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી આપ્યા હતા. ભાજપ સતત કેજરીવાલના રાજીનામાની માંગ કરી રહ્યું છે. બીજી તરફ આમ આદમી પાર્ટીનું કહેવું છે કે કેજરીવાલ મુખ્યમંત્રી પદે બન્યા રહેશે અને જેલમાંથી જ સરકાર ચલાવશે.